મરાઠી સિનેમાના દિગ્ગજ અભિનેતા વિજય કદમનું આજરોજ સવારે નિધન થયું છે. તો અભિનેતા છેલ્લા 1.5 વર્ષથી કેન્સરથી પીડિત હતા. છેલ્લા ઘણા દિવસોથી તેમની સારવાર ચાલી રહી છે. જો કે આજરોજ સવારે તેઓ જીવનની લડાઈ હારી ગયા અને આ દુનિયાને અલવિદા કહી દીધું છે. કેન્સર જેવી બીમારીએ આ અભિનેતાનો જીવ લીધો હતો. તો અભિનેતા વિજય કદમના પાર્થિવ દેહને આજે મોડી રાત્રે અંધેરીમાં અંતિમ સંસ્કાર કરવામાં આવશે. તમને જણાવી દઈએ કે અભિનેતાએ તેની અભિનય કારકિર્દી થિયેટરથી શરૂ કરી હતી. આ પછી તેણે મરાઠી ફિલ્મોમાં કામ કર્યું. વિજય કદમે વર્ષ 1980ના દાયકામાં ફિલ્મોમાં તેમની નાની ભૂમિકાઓ દ્વારા દર્શકો પાસેથી ઘણી પ્રશંસા મેળવી હતી. તો અભિનેતાની વિદાય પછી મરાઠી સિનેમામાં શૂન્યતા સર્જાઈ ગઈ છે અને દરેક વ્યક્તિ આ સમાચાર પર શોક વ્યક્ત કર્યો છે. તો આટલું જ નહીં, ફેન્સ પણ સોશિયલ મીડિયા પર અભિનેતાને શ્રદ્ધાંજલિ આપી રહ્યા છે. તો તમને જણાવી દઈએ કે એક્ટર કોમેડી રોલ માટે એટલો જ લોકપ્રિય હતો જેટલો ગંભીર રોલ માટે હતો. તેથી જ તેને બહુમુખી પ્રતિભા ધરાવનાર માણસ પણ કહેવામાં આવે છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.